વિદ્યાર્થીઓની નાનીથી મોટી સમસ્યાઓનું નિરાકરણ લાવવા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા રાજ્યભરમાં A B V P at the rate your campus અભિયાનની શરૂઆત થવા જઈ રહી છે. આવતી આઠમી તારીખથી આ અભિયાનનો પ્રારંભ થશે. અભિયાન દરમિયાન પરિષદના કાર્યકર્તાઓ કોલેજ કેમ્પસોમાં જઈ વિદ્યાર્થીઓ વચ્ચે બોક્સ મૂકશે, જેમાં વિદ્યાર્થીઓ પોતાની સમસ્યાઓ લખીને મૂકી શકશે. આ બોક્સમાંથી એકત્ર થતી સમસ્યાઓ પર ચિંતિત કરીને તેના યોગ્ય ઉકેલ માટે એબીવીપી તબક્કામાં કાર્યવાહી કરશે. આ સમગ્ર અભિયાન ત્રણ તબક્કામાં યોજાશે. પ્રથમ તબક્કો, કોલેજ સ્તરે ઊભી થતી સામાન્ય સમસ્યાઓ અંગે સીધી કોલેજ પ્રબંધન સમક્ષ રજૂ કરવામાં આવશે. કોલેજની સુવિધાઓ, લાઇબ્રેરી, ક્લાસરૂમ, ફ્રી લેબોરેટરી જેવી તાત્કાલિક સમસ્યાઓનું નિરાકરણ લાવવા પરિષદ સક્રિય રહેશે. જ્યારે બીજો તબક્કો છે, જો સમસ્યા કોલેજની સીમાથી બહાર જઈ યુનિવર્સિટી સાથે સંકળાયેલી હશે તો જિલ્લાના તમામ કોલેજોના વિદ્યાર્થીઓની સમસ્યાઓને એકત્ર કરી યુનિવર્સિટી કક્ષાએ રજૂઆત થશે. જરૂર પડે તો આવેદનપત્ર અને આંદોલન દ્વારા વિદ્યાર્થીઓના પ્રશ્નોનું નિરાકરણ કરાશે. ત્રીજો તબક્કો છે, રાજ્યભરના વિદ્યાર્થીઓની સમસ્યાઓને એકત્ર કરી રાજ્ય સરકાર સમક્ષ વિદ્યાર્થી પરિષદ આવેદનપત્ર, આંદોલન દ્વારા નિરાકરણ માટે કાર્યરત રહેશે. એબીવીપીએ સ્પષ્ટ કહ્યું છે કે વિદ્યાર્થીઓના હક માટે લડતી સંસ્થા માત્ર વિરોધ સુધી મર્યાદિત નથી, પરંતુ સમસ્યાઓનું સમાધાન લાવવાના માર્ગે પણ આગળ વધી રહી છે. આ અભિયાન દ્વારા રાજ્યભરના હજારો વિદ્યાર્થીઓને પોતાની વાત રજૂ કરવાની તક મળશે. A B V P at the rate your campus અભિયાન વિદ્યાર્થી અને સંસ્થા વચ્ચેનો પુલ સાબિત થશે અને જે અવાજ ઘણીવાર સંસ્થાઓ સુધી પહોંચી શકતો નથી તે હવે સીધો કોલેજ, યુનિવર્સિટી અને સરકાર સુધી પહોંચશે. તેમજ ભુજની સંસ્કાર કોલેજમાં થયેલી વિદ્યાર્થિનીની હત્યા જેવી અત્યંત દુઃખદ અને હૃદયદ્રાવક ઘટના સમગ્ર કચ્છ જ નહીં પરંતુ સમગ્ર શિક્ષણ જગતને ઝંકૃત કરી ગઈ છે. શિક્ષણના પવિત્ર પરિસરમાં જ્યાં જ્ઞાન, સંસ્કાર અને વિદ્યાર્થીઓની સુરક્ષા હોવી જોઈએ, ત્યાં આજે હત્યાકાંડ જેવી ઘટના બને છે એ સમગ્ર સમાજ માટે કલંકરૂપ છે. સાથે આ કેસની સુનાવણી સામાન્ય કોર્ટમાં નહીં પરંતુ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં થવી જોઈએ. વિદ્યાર્થી પરિષદે આ ઘટનાને અત્યંત ગંભીરતાપૂર્વક ઉઠાવી છે. આ ઘટનાના વિરોધમાં તારીખ ત્રીસ એકત્રીસ ઓગસ્ટના ઊંઝા મહેસાણા ખાતે યોજાયેલ અભાવિપ ગુજરાત પ્રદેશ કારોબારી બેઠકમાં શૈક્ષણિક પરિસરમાં હિંસા બાબતે આક્રોશ વ્યક્ત કરી પ્રસ્તાવ પારિત કરવામાં આવ્યો છે. જેના સંદર્ભે આવતીકાલે એટલે કે તારીખ ત્રણ સપ્ટેમ્બરના રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં હિંસક ઘટનાઓ સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. વિરોધ પ્રદર્શનનો બાદ અભાવિપ ગુજરાતનું પ્રતિનિધિ મંડળ રાજ્યના મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને શિક્ષણ મંત્રી મળીને આવેદનપત્ર પાઠવશે. વધતી જતી હિંસાની પ્રવૃત્તિ રોકવા એબીવીપી માત્ર વિરોધ પૂરતું નહીં, પરંતુ સમસ્યાના ઉકેલમાં માને છે. રાણી લક્ષ્મીબાઈની જન્મજયંતિ નિમિત્તે રાજ્યભરના કોલેજ કેમ્પસોમાં મિશન સાહસી અંતર્ગત યુવતીઓને આત્મ સુરક્ષા તાલીમ આપી મહિલાઓની સુરક્ષા માટે સજ્જ કરવામાં આવશે. સાથે શૈક્ષણિક સંસ્થાઓમાં સુરક્ષાનો પ્રશ્ન આજે અગત્યનો બની ગયો છે. કોલેજોમાં સીસીટીવી કેમેરા, મહિલા સુરક્ષા વ્યવસ્થા અને સુરક્ષા ગાર્ડ હોવી જોઈએ, પરંતુ વર્તમાન સમયમાં રાજ્યની અનેક શાળા કોલેજોમાં બેદરકારીને કારણે વિદ્યાર્થીઓની સુરક્ષા પર સતત સવાલો ઊભા થઈ રહ્યા છે. આજે માત્ર ભુજ જ નહીં પરંતુ સમગ્ર કચ્છમાં હિંસક માનસિકતાની શ્રેણીબદ્ધ ઘટનાઓ બનતી જોવા મળે છે. ગઈકાલે જ રાપરમાં પથ્થર મારીને હત્યાનો બનાવ, મુન્દ્રામાં છરી વડે હુમલો અને આવી અનેક ઘટનાઓ. આ તમામ ઘટનાઓ એ દર્શાવે છે કે સમાજમાં હિંસાનો ઝેર વધી રહ્યો છે અને વિદ્યાર્થી જીવન અને સામાન્ય લોકો સુરક્ષિત નથી, એ ચિંતાજનક પરિસ્થિતિ છે. આ મુદ્દાને ધ્યાનમાં લઈને રાજ્યભરમાં અભાવિપ ગુજરાત દ્વારા A B V P at the rate your campus અભિયાન યોજાશે, જેમાં વિદ્યાર્થી સુરક્ષા, મહિલા સન્માન, કેમ્પસમાં શિસ્ત અને હિંસાની વિરુદ્ધ જાગૃતિ ફેલાવવામાં આવશે. સાથે આ અભિયાન મારફતે દરેક કોલેજ, યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓની સમસ્યાઓની પ્રશ્ન શોધ યાત્રા કરી વિદ્યાર્થીઓના પ્રશ્નો ઉઠાવવામાં આવશે અને જવાબદાર તંત્રને પગલાં લેવા મજબૂર કરવામાં આવશે અને વિદ્યાર્થીઓની સમસ્યાના સમાધાન લાવવામાં આવશે. વિદ્યાર્થી પરિષદે સ્પષ્ટ જણાવે છે કે જો રાજ્ય સરકાર અને યુનિવર્સિટી પ્રશાસન કોલેજોમાં સુરક્ષા વ્યવસ્થાને લઈને તાત્કાલિક કડક પગલાં નહીં લે તો વિદ્યાર્થી પરિષદ વ્યાપક આંદોલન કરશે, જેની જવાબદારી પ્રશાસનની રહેશે.
નમસ્તે, મારું નામ શિવરાજસિંહ જાડેજા છે. અત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં ગુજરાત પ્રદેશ સહમંત્રી એવું દાયિત્વ છે. આજે પ્રેસ વાર્તા બોલાવવાનું કારણ એકમાત્ર છે કે રાજ્યભરના શૈક્ષણિક પરિસરોમાં આજે આપણે જોતા હોઈએ છીએ કે હિંસક ઘટનાઓ બને છે. એ હિંસક ઘટનાઓના વિરોધ સ્વરૂપે આપણે જોયું છે, કચ્છમાં છેલ્લા ત્રણ દિવસ પહેલા એક ગાંધીધામની યુવતી જે સંસ્કાર કોલેજમાં અભ્યાસ કરી રહી હોય છે, એનું ગળું કાપીને હત્યા કરવામાં આવે છે. સાથે આદિપુરના એક કોલેજ કેમ્પસમાં વિદ્યાર્થી દ્વારા પ્રાધ્યાપકને માર મારવામાં આવે છે. વીડી હાઈસ્કૂલમાં બે વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડા થાય છે. એવા અનેક ઘટનાઓ આપણે જોતા હોઈએ છીએ રાજ્યભરમાં સામે આવતી હોય છે. એ સેવન્થ ડે સ્કૂલની ઘટના હોય કે અન્ય કોઈ જિલ્લાઓમાં બનેલી ઘટના હોય, તો આવી ઘટનાઓ ન ઘટે એના માટે વિદ્યાર્થી પરિષદ છેલ્લા કેટલા દિવસથી આંદોલન કચ્છમાં ચલાવી રહ્યું છે. માનનીય કલેક્ટર સાહેબને, આદરણીય એસપી સાહેબને આવેદનપત્ર આપી અને આ સમગ્ર કચ્છમાં જે ઘટના બની છે એ ઘટનાની જે કેસ છે એ ફાસ્ટ કોર્ટમાં ચલાવવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી છે. સાથે રાજ્યભરમાં આવી ઘટનાઓ ન બને એના સ્વરૂપે આવતીકાલે એટલે ત્રણ તારીખે રાજ્યભરના તમામે તમામ જિલ્લાઓમાં વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. એ વિરોધ પ્રદર્શન સ્વરૂપે રાજ્ય સરકારને અમે આવેદનપત્ર આપશી, ગુજરાતના ગૃહમંત્રી, શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રીને રજૂઆત કરશું કે જે હિંસક ઘટનાઓ બની રહી છે કેમ્પસમાં એ ન બને, કેમ્પસોમાં પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે, મહિલાઓની સુરક્ષા માટે કેટલાક જરૂરી પગલાં લેવામાં આવે. સાથે યુનિવર્સિટી દ્વારા દર વર્ષે એલઆઈસી કરવામાં આવતી હોય છે, તો એલઆઈસીમાં પણ કેટલા બધા નિયમો નેવે મૂકી અને યુનિવર્સિટી પ્રશાસન એલઆઈસી કરતું હોય છે. તો જે સુરક્ષાને લગતી ઘટનાઓ છે એ સુરક્ષાને લગતા વિષયોના નિયમ નેવે ન મુકાય. સ્પષ્ટ સુરક્ષાને લઈને જે કોલેજ કેમ્પસોમાં સુરક્ષાના નિયમો પાલન નથી કરવામાં આવતા એની માન્યતા રદ કરવામાં આવે એવી અમારી રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત છે. સાથે સાથે આ સમસ્યા તો છે, પણ સમસ્યા સાથે સમાધાનમાં આવતું માનવામાં આવતું વિદ્યાર્થી પરિષદ છેલ્લા છોતેર વર્ષોથી અનેક આવા કાર્યક્રમો કરે છે. તો આ સમસ્યા માત્ર એક સરકારની નથી પણ સમાજના પ્રત્યેક વ્યક્તિની સમસ્યા છે. બહેનોને રક્ષણ એ સમાજના પ્રત્યેક વ્યક્તિની ફરજ છે. એના સ્વરૂપે આવતી ઓગણીસમી નવેમ્બર એટલે મહારાણી લક્ષ્મીબાઈની જયંતિ નિમિત્તે વિદ્યાર્થી પરિષદ દ્વારા ગુજરાતના પ્રત્યેક કેમ્પસોમાં ગુજરાતની દરેક બહેનોને સેલ્ફ ડિફેન્સની તાલીમ મળે, સંરક્ષણની તાલીમ મળે એના માટે મિશન સાહસીનું આયોજન કરવામાં આવે છે, જે સાત દિવસ મિશન સાહસી ચાલશે. સાથે સાથે આવી અનેક નાની મોટી સમસ્યા જે કેમ્પસો સુધી દબાઈ જતી હોય છે, વિદ્યાર્થીઓના અવાજ દબાઈ જતા હોય છે, એ વિદ્યાર્થીઓના અવાજ ન દબાય એના માટે રાજ્યભરમાં એક અભિયાન ચલાવવામાં આવશે. એના અભિયાનનું નામ છે A B V P at your campus. તો A B V P at your campus ત્રણ તબક્કામાં હશે. શરૂઆતી તબક્કો એવો હશે કે વિદ્યાર્થીઓ કોલેજ કેમ્પસમાં જઈ એક બોક્સ આપવામાં આવશે. એ બોક્સમાં દરેક વિદ્યાર્થી પોતાના નામ વગર પોતાની સમસ્યા લખી અને એની ચિઠ્ઠી મૂકી શકશે. એ ચિઠ્ઠી લોકલ જિલ્લા સ્તરે, તાલુકા સ્તરે ત્યાંના કાર્યકર્તાઓ સમાધાન માટે પ્રયાસરત રહેશે. એ કોલેજોમાં સમસ્યાના સમાધાન માટે આવેદન આંદોલન ચલાવશે. બીજો તબક્કો કંઈક એવો હશે કે બીજા તબક્કામાં કોલેજોમાં જે સમસ્યા છે યુનિવર્સિટી લેવલની છે, તો યુનિવર્સિટીમાં આવેદનપત્ર આંદોલન દ્વારા નિરાકરણ કરવાનો પ્રયાસ કરશું. અને છેલ્લે જે ત્રીજો તબક્કો એવો હશે કે રાજ્યભરમાં જે ચિઠ્ઠીઓ આવી હશે, રાજ્યભરમાં વિદ્યાર્થીઓની સમસ્યાઓ આવી હશે, એ રાજ્યભરના વિદ્યાર્થીઓની સમસ્યાઓના નિરાકરણ માટે અમે રાજ્ય સરકારને માંગ કરીશું, રાજ્યના શિક્ષણ મંત્રીને આવેદનપત્ર આપી અને માંગ કરીશું કે સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે. અને જો સમસ્યાઓનું નિરાકરણ કરવામાં નહીં આવે તો પ્રદેશ સ્તરનું એક મોટું આંદોલન ચલાવવામાં આવે, જેના જીકાસ જેવા અનેક વિષયોથી અત્યારે વિદ્યાર્થીઓ પીડાઈ રહ્યા છે, એની સમસ્યાઓના નિરાકરણ માટે વિદ્યાર્થી પરિષદ કાર્યરત રહેશે.